જો નિષ્કુળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, આ લોકોએ આ કાર્યમાં ભર્યા છે. આ એક જ છે બધું મહારાજ સ્વામી. અને આવું શુભ કાર્ય અને ગુણાતીતના સંકલ્પે આ કાર્ય થયા, આ લોકો કેમ ના ભરે? એક જ છે બધું. તો અહીંયા આ પ્રભુદાસ લાલાની વાત અદ્ભુત છે. એ કેવો દિવ્ય ભાવ છે, કેવી મહિમા છે, કેવો, અને શાસ્ત્રી મહારાજના હાજરીમાં કેવા ખીલ્યા હશે આ બધા. અને આ આવું જો આવી ભાવના હોય તો આવવા જવાનું રહેતું ને અહીંયા જ અક્ષરધામ છે. આ શુભ ભાવના, આ અમૂલ્ય મૂલ્યાંકન જે યોગી બાપા તો વારંવાર કહેતા, શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા, અરે પ્રમુખ સ્વામી મહારાજ, આ બધાએ આ ભાવનાથી જીવ્યા છે. આ ભાવનાથી નહીં, એને કાર્ય કર્યું છે. અને તમે લોકો બધા, આપણે બધા, તમે લોકો કેમ, આપણે બધા આ ભાવનાથી આ જીવીએ છીએ. સદા બધે સંપ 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 દેખાય છે અને આવી ભાવના બધામાં છે. કેન કેન પ્રકારે આમ ખબર ના પડે. આપણે બધા જો એનું કારણ છે, આપણે એક જ રુચિ, એક જ પ્રમુખ સ્વામીને રાજી કરવાની વાત છે. પ્રમુખ સ્વામી રાજી થયા એટલે શાસ્ત્રી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી, અરે ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, મહારાજ બધા જ રાજી. આ બધું દિવ્ય ભવ્ય કાર્ય છે, એમાં આપણને ખબર ના પડે. આપણે સ્થૂળ દ્રષ્ટિએ જોઈએ છે, પણ જો સૂક્ષ્મ દ્રષ્ટિએ જોઈએ આ અક્ષરધામ અને આ અક્ષરધામ બધું એક જ છે.
આ ભાવનાથી જ છે. અને આપણે બધા એકાંતિક ભક્ત થવાનું છે. તો અક્ષરધામમાં એકાંતિક ભક્તો જ છે, ફાસફૂસિયા નથી ત્યાં. એટલે બધું એક જ છે. અને આપણે આ બધું ભવ્ય કાર્ય એમાં બધા બધા અનેક રીતે આ સેવા કરી છે. જો આ યુવકો અને બધા ઘણા હરિભક્તો, મહિલા હરિભક્તો, આ બધાએ તપ વ્રત કર્યા છે આ આ કાર્ય માટે. તો એમાં બધી સેવા આવી જાય. અને તમે બધા એક જ તાન છે પ્રમુખ સ્વામી મહારાજને રાજી કરવા, અને એ તાન છે એમાં ઘણું બધું આવી જાય છે અને બધું ઘણા બધા દોષ નીકળી પણ જાય છે. આવી રીતે આપણે એક ચિત્ત થઈને ખાલી સ્વામી બાપાનો રાજીપો લેવાની વિચાર કરે. રાજી મહારાજે શ્રીજી મહારાજે વાત કરી કે ભગવાનનો રાજીપો લેવો એવો સર્વશાસ્ત્રનો સિદ્ધાંત છે. સર્વશાસ્ત્રનો મધ્યના અઠ્ઠાવીસમાં કહ્યું કે ભગવાનનો રાજીપો લેવો એ સાર છે, અને રાજીપો ના લે તો ભગવાનના માર્ગથી પડ્યો જાણવો. અને મહારાજા કે અમે પણ રાત દિવસ આજ વાત કરીએ કે ભગવાનના ભકવા ભગવાનના ભક્ત એને જ રાજી કરવાની વાત છે. જો આપણે બધું એકમેક છે, બધું નોખું નથી, પણ આ એક ભાવના જો રહે તો ખરેખર અહીંયા જ અક્ષરધામ અને આપણે બધાને અનુભવ થાય. જો આપણે આ કાર્યમાં ગમે રીતે ભર્યા છીએ પણ તોય આનંદ થાય છે. બીજે બધા કાર્ય કરે છે પણ ખેંચતાણ થાય અને મજૂરી જેવું થાય, પણ આપણે એવી શુદ્ધ ભાવના છે, શુદ્ધ ભાવના એક સ્વામી બાપાને રાજી કરવાની વાત છે, તો એમાં બધા ઘણા દોષ નીકળી જશે, અંતર શુદ્ધ થશે. આજે બે મારાની વાત કરી, પ્રમુખ સ્વામી કહ્યું કે બધાએ ફેરવી રાતે દિવસે અને રહી જાય તો રાતના પણ ફેરવી. આ આ કાર્ય કરશો ને, આ બે મારા ફેરવવાના, તો અંતર શુદ્ધ થશે. અંતર શુદ્ધ.
આપણે ભાવના એ ત્યાં પહોંચાય એવું જ નથી અંતરમાં. તો આ બાપાની આજ્ઞાથી કરીએ તો અંતર શુદ્ધ થશે અને તમે એકતા થશે, એકતા સંપ વધશે અને આપણને અંતરમાં અખંડ આનંદ રહેશે. આ આજ્ઞા અધર ઝીલવી, જે મહારાજે કહ્યું કે અને બાળકોને બધાને આજ્ઞા કરી છે. ના, તો પરમહંસો છે, એ તો આપણને આજ્ઞા કરે. એટલે ખૂબ બધી વાત દિવ્ય છે. આવું હોય તો કંઈ બાકી રહે નહીં અક્ષરધામમાં. એટલે આપણે સૌ મંડીએ એક થઈને અને બીજો વિચાર ન કરીએ. નેગેટિવિટી એટલે એ તો બાહ્ય તત્વ છે, લૌકિક તત્વ છે, એ અંદર આવવા દેવા જ નહીં. આપણે આપણે કેવા જ આ મૂલ્યો જે સમસૃત ભાવ, એકતા, મહિમા અને દાસભાવ અને દિવ્ય ભાવ, આ બધા મૂલ્યો છે, અદ્ભુત મૂલ્યો છે, એમાં રાખીએ અને બીજું લૌકિક તત્વ પેસવા જ ના દઈએ. એ રીતે વળીએ અને આ અક્ષરધામની સેવા ખૂબ આનંદ આવશે. બધા ખેંચતાણ થશે. એક થર્મસ હતું ને, એમાં અંદર ઉપર લખ્યું હતું થર્મસમાં, ઓલા ચા પીએ ચા, એના ઉપર લખ્યું હતું જોયફુલ નોઇઝ. એટલે આપણે બધા જે કલાહોલ થાય છે એ પેલું પેલું ખટરાગવાળું એ એ એ નોઇઝ નથી. આપણે તો અક્ષરધામની વાત બધા એક એક જ મહિમા ગાય અને મહારાજ સ્વામીનો મહિમા ગાય, હરિભક્તોનો મહિમા ગાય, એકબીજાના ચરણ સ્પર્શ કરે, એકબીજાના મહિમા સમજે. આ બધું જે દિવ્ય તત્વ છે એટલે જોયફુલ નોઇઝ. એટલે હવે તમને લાગે બધું, પણ એના અંદર તો ખૂબ આનંદ છે. એટલે આવી રીતે આપણે સત્સંગની સેવા છે સુધી તો કરતા જ રહેવાનું. આપણે કહીએ છીએ ન ભૂતો ન ભવિષ્યતિ, પણ પછી વળી બીજી મહિના પછી બીજી સેવા આવે, ન ભૂતો ન ભવિષ્યતિ, ત્રીજા મહિને બીજી સેવા આવે. એટલે આપણે તો ન ભૂતો ન ભવિષ્યતિ આ અર્થમાં કે ખૂટે જ નહીં સેવા. અને છે યોગી bapa એકવાર રાત્રે અટલાદરામાં જાગતા હતા, દોઢ વાગેલા, અને સિટી કાકા આવ્યા અને એમણે આશ્ચર્ય થયું, સ્વામી અત્યારે રાતના દોઢ વાગ્યા હજુ જાગો છો? સ્વામીએ કહ્યું કે તમારા ભક્તો માટે, હરિભક્તો માટે જાગો છો. હવે બીજી હરિભક્તોને શાસ્ત્રી મહારાજ, યોગી bapa, પ્રમુખ સ્વામી મહારાજ ભક્તોને ભક્તોને જોઈને એમને આનંદ થઈ જાય. એટલે અને પ્રમુખ સ્વામી મહારાજ તો કહેતા કે માથામાં પાઘડી અને પાઘડીમાં માથું, એટલે હરિભક્તો સંતો બધા અરસપરસ એક થઈને. અહીંયા તો પેલો ઝપાટો છે જ નહીં, આમ હોય તો કાઢી નાખે, એટલે એને પ્રશ્ન જ ના થાય. એટલે આ કાઢવા નથી, આ તો વાત કરું છું જે હોય જ, પણ એનો ગર્વ ના વધે, એને આપણે અહંકાર અહંભાવ ના વધે, એટલે બહુ મજા આવશે. આપણે દાસ ભાવમાં ખૂબ મજા આવશે. એટલે આપણે બધા કરીએ છીએ, રહીએ છીએ, પણ તોય હજુ મહારાજના સ્ટેન્ડર્ડ પ્રમાણે હજુ હજુ સમ કરવાનું છે. એટલે મહારાજની કક્ષા, મહારાજની જે અપેક્ષા છે, સ્વામી પ્રમુખ સ્વામી મહારાજ જે અપેક્ષા છે એ અપેક્ષા પૂરી પાડીએ એ જ પ્રાર્થના.